જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું સુનિતા વિલિયમ્સની, જે ઘણા ટાઈમ પહેલાં સ્પેસમાં ગયા હતા, એની વાત કરશું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરશો. તો આપણે વાત કરીએ, ભારતીય મૂળના અમેરિકન અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ છેલ્લા એંસી દિવસથી અંતરિક્ષમાં ફસાયેલા છે અને અઠ્ઠાવન વર્ષના સુનિતા વિલિયમ્સ બુચ વિલ્મોરની સાથે નાસા દ્વારા એક મિશન હેઠળ સ્પેસમાં ગયા હતા અને આ મિશન અનુસાર તેમણે આઠ દિવસ સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં રોકાવાનું હતું. જો કે સ્પેસક્રાફ્ટમાં ખરાબીના કારણે બંનેની પૃથ્વી પર વાપસી થઈ શકી નથી. જો કે હવે નાસા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી રહી છે કે નાસા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સુનિતા વિલિયમ્સને પરત લાવવા માટે સ્પેસ એક્સની મદદ લેવામાં આવશે અને વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં સુનિતા વિલિયમ્સની વાપસી થશે. નોંધનીય છે કે સુનિતા વિલિયમ્સ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ બોઈંગ સ્ટારલાઇનર નામના સ્પેસક્રાફ્ટના નાસાના મિશન પર ગયા હતા અને અમેરિકાની એરક્રાફ્ટ કંપની બોઈંગ અને નાસાના સંયુક્ત મિશન માટે સુનિતા વિલિયમ્સની પસંદગી કરવામાં આવી હતી. સુનિતા વિલિયમ્સ એરક્રાફ્ટના પાયલટ હતા, જ્યારે બુચ વિલમોર મિશનના કમાન્ડર હતા. જો કે હવે તેમને પરત લાવવા માટે નાસાએ સ્પેસએક્સ કંપનીની મદદ લેવાનો નિર્ણય કર્યો છે. બોઈંગના એરક્રાફ્ટમાં લોન્ચિંગ પહેલાં જ સમસ્યાઓ આવતી હતી, જેના કારણે લોન્ચિંગ રોકવી પડી હતી ને પણ છ જૂને સ્પેસક્રાફ્ટના એક વાલ્વમાં ગડબડી થઈ આવી હતી. જો કે લોન્ચિંગ તો સફળતાપૂર્વક થઈ ગયું હતું, પરંતુ જ્યારે બંને અંતરિક્ષ યાત્રીઓ પૃથ્વી પર પરત આવવાનું વિચારતા હતા ત્યારે જ સ્પેસક્રાફ્ટમાંથી હિલિયમ લીક થવા માટે લાગ્યું હતું. નાસા દ્વારા આપવામાં આવેલી જાણકારી અનુસાર સુનિતા વિલિયમ્સ અને વિલમોર અંતરિક્ષમાં ફસાઈ ગયા છે, પરંતુ તેમને ખાવા પીવાની કોઈ કમી નહીં થાય. જો કે લાંબા સમય સુધી સ્પેસમાં રહ્યા બાદ ખતરનાક રેડિયેશન તથા મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ થઈ શકે છે. તો આ રીતે જે જાણકારી હતી એ આખી જાણકારી તમારા સુધી પહોંચાડી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે વિલિયમ્સ જલ્દી પરત પૃથ્વી ઉપર આવી જાય. જય હિન્દ.